એક સામાન્ય માણસ પેન્ટ અને શર્ટ પહેરીને તેના લગભગ પંદરમી સોળ વર્ષના દીકરા સાથે મોટી હોટલમાં પ્રવેશ કરે છે. બંને જગ્યા જોઈને ખુરશી પર બેસે છે. ખુરશી પર બેસે છે એટલે તેને જોઈને એક વેઇટર તેઓ પાસે જાય છે અને એકદમ સ્વચ્છ પાણીના બે ગ્લાસ તેમની સામે રાખે છે અને તેઓને પૂછે છે, નમસ્કાર સાહેબ, તમારા માટે શું લાવું? તે માણસે જવાબ આપ્યો કે મેં મારા દીકરાને વચન આપ્યું હતું કે જો તું દસમા ધોરણમાં સારા માર્કે પાસ થઈ જઈશ તો હું તને મોટી હોટલમાં જમવા માટે લઈ જઈશ. આજે મારા દીકરાએ એનું વચન પૂર્ણ કર્યું છે અને તે માત્ર દસમા ધોરણમાં ઉત્તીર્ણ નથી થયો, તેનો બોર્ડમાં પણ નંબર આવ્યો છે. એટલે તમે કૃપા કરીને તેના માટે અહીંની સ્પેશિયલ થાળી લઈને આવો. વેઇટરે પૂછ્યું, ઓકે, તમારા દીકરા માટે હું અહીંની સ્પેશિયલ પંજાબી થાળી લઈને આવું છું, તમારા માટે શું લઈને આવું? તે માણસ ફક્ત ઈશારો કરીને કશું નહીં લાવવા માટે વિનંતી કરી. વેઇટરનું ધ્યાન તે માણસના પહેરેલા શર્ટમાં પડ્યું. શર્ટનો કોલર ઘસાઈ ઘસાઈને સહેજ ફાટી ગયો હતો. વેઇટરને એ ભાઈના કપડાં તેમજ તેની વાતો સાંભળીને એવું જ લાગ્યું કે તે ભાઈની આર્થિક પરિસ્થિતિ નબળી હશે. તેમ છતાં દીકરા માટે થઈને તેઓ મોટી હોટલમાં દીકરાને જમાડવા માટે આવ્યા હતા. આ દ્રશ્ય જોઈને વેઇટર ભાવુક થઈ ગયો અને તે હોટેલના માલિક પાસે ગયો અને આખી વાત માલિકને જણાવી. સામાન્ય રીતે કોઈ મોટા હોટલમાં ડિસ્કાઉન્ટ પણ નથી હોતું. એવામાં આ હોટલના માલિકે તે વેઇટરની વાત સાંભળીને કંઈક અલગ પ્રકારનો જ નિર્ણય લીધો. તેને વેઇટરને કહ્યું, હમણાં એ ટેબલના ઓર્ડરને લઈને ટેબલ પર ન જઈશ અને તે ટેબલ પર એક કેક લઈને પહોંચ, એટલામાં હું પણ ત્યાં આવું છું. અચાનક જ વેઇટર ટેબલ પર કેક લઈને જાય છે એટલે પેલા માણસે આશ્ચર્યચકિત થઈને વેઇટરને કહ્યું, અમે આ કેકનો ઓર્ડર નથી કર્યો, તમારી કંઈક ભૂલ થતી લાગે છે. એવામાં જ હોટલના માલિક આવ્યા અને તેને જણાવ્યું, સાહેબ, આમાં અમારી કંઈ જ ભૂલ નથી થતી. તમારા દીકરાની ઉપલબ્ધિ વિશે મને વેઇટરે બધી વાત જણાવી, એટલે આ કેક તેમજ આજની આ સાંજ અમે તમારા માટે યાદગાર બનાવીશું.
કેક આવ્યાના થોડા જ સમય પછી ટેબલ શણગારી દીધું અને દીકરાની સફળતાની ઉજવણી કરી. પછી હોટલના માલિકે પૂછ્યું, તમારા ઘરેથી બીજું કોઈ નથી આવ્યું? પેલા માણસે કહ્યું, મારી પત્ની ઘરે છે. હોટલના માલિકે તે માણસને હોટલની સ્પેશિયલ થાળી પાર્સલ કરી અને મોટી મોટી ત્રણ થેલીઓ આપી તેમજ સાથે દીકરાને એક સુંદર મજાની સોગાદ પણ આપી. દીકરો આ બધું જોઈને એકદમ ખુશ થઈ ગયો અને તે હરખના આંસુ સાથે ઘરે ગયો. ઘરે ગયા પછી દીકરો અને તેના માતા પિતાએ સાથે મળીને ભોજન કર્યું. બધા લોકો એકદમ ખુશ થઈ ગયા હતા. ખાસ કરીને હોટલના માલિકનું આવું અભૂતપૂર્વ વર્તન જોઈને દીકરો ખૂબ રાજી થઈ ગયો હતો. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. દીકરો પહેલેથી જ ભણવામાં હોશિયાર હતો. તે ભણી ગણીને મોટો અધિકારી બની ગયો અને થોડા સમય પછી દીકરો પોતાના શહેરમાં કલેક્ટર તરીકે આવ્યો. તેણે આવીને સૌથી પહેલા એ હોટલમાં સંદેશ પાઠવ્યો કે કલેક્ટર સાહેબ આજે રાત્રે આ હોટલમાં જમવા માટે આવશે. હોટેલના માલિક આ વાત સાંભળીને ખુશ થઈ ગયા અને તરત જ એક ટેબલને ખૂબ જ સરસ રીતે શણગારી દીધું અને કલેક્ટર સાહેબ રાત્રિનું ભોજન આ હોટલમાં કરવાના છે. આ સમાચાર મળતા જ તે હોટલ ગ્રાહકોથી ભરાઈ ગઈ હતી, પરંતુ કલેક્ટર સાહેબ માટે એક ટેબલ ખાલી રાખવામાં આવ્યું હતું. પોતાના સમય અનુસાર કલેક્ટર સાહેબ તેના માતા પિતા સાથે હોટલ પહોંચ્યા એટલે હોટલના માલિક સહિત હોટેલના તમામ સ્ટાફ કલેક્ટર સાહેબનો સન્માન કરવા માટે ઊભો થયો. હોટલના માલિક ખુદ તેના ટેબલ પર આવ્યા અને તેને પુષ્પગુચ્છ આપીને તેને ઓર્ડર આપવા માટે વિનંતી કરી. ત્યારે એ નવયુવાન કલેક્ટર એ પોતાની જગ્યા પરથી ઊભા થઈને હોટલના માલિક તેમજ વેઇટર સામે નમી ગયા અને કહ્યું, કદાચ તમે બંને લોકો મને નહીં ઓળખી શક્યા હોય, પરંતુ હું એ જ છોકરો છું જેના પિતાએ એક થાળીનો ઓર્ડર તો કર્યો હતો, પરંતુ બીજી થાળી લેવા માટે પૈસા નહોતા. અને એ સમયે તમે બંને માનવતાનો સાચો દાખલો રજૂ કરીને મારા દસમા ધોરણમાં પાસ થવાની ખુશીમાં મને એક અદ્ભુત પાર્ટી આપી હતી.
અને તમે મને હોટલની સ્પેશિયલ થાળી પાર્સલ કરીને પણ આપી હતી. આજે હું કલેક્ટર બની ગયો છું, પરંતુ એ રાત્રિ મને આજે પણ યાદ છે અને આજે હું તમને બધાને પાર્ટી આપું છું. અહીં જેટલા ગ્રાહકો છે તેમજ જેટલો સ્ટાફ છે તે બધા લોકોના બિલ આજે હું આપીશ અને તમને એક બેસ્ટ સિટીઝનથી સન્માનિત પણ કરવામાં આવશે. વાત માત્ર થાળીની નથી, આ વાત તમારી સાથે શેર કરી છે તે મહત્વનો ઉપદેશ આપીને જાય છે કે આપણે જે સમાજમાંથી
આવ્યા છીએ એ સમાજમાં ઘણા એવા લોકો છે જે ગરીબ લાચાર પણ છે, અને આ ગરીબ અને લાચાર વ્યક્તિઓની ક્યારેય મજાક ઉડાવવી ન જોઈએ, પરંતુ ઉલટું તેની પ્રતિભાને માન આપવું જોઈએ અને તેને પ્રોત્સાહન આપવું જોઈએ. તમારી નાની એક પહેલને લીધે એવું પણ શક્ય બને કે તમારી ઉદારતાને લીધે કોઈ પણ છોકરો કે છોકરી આગળ વધીને તેના લક્ષ્ય સુધી પહોંચે તો આપણા સમગ્ર સમાજને લાભ કરી શકે છે. જય હિન્દ.